વિઘ્ન વિનાશની માતુ કમલાસની સત વેસહતી હંસવાહિની વેસહતી માતુ હંસવાહિની મત દુર્ગે તું મને દે હું સુમા. દુઃખ હરણી માતુ કુળ દેવી દેવી કરણી કરને સહા સહા જાહિર જગમાં માતુ જોગણી. આ સાઉન્ડ, આ સાઉન્ડ હે જાહેર જગમાં માતુ જોગણી મારી પ્રગટ ચામુંડમાં મુંડમાં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ નમઃ નમઃ. શબ્દ સવાલ કર બોલીએ, શબ્દ કો હાથ નહીં પાવે, એક શબ્દ ઔષધિ કરાવે ને એક શબ્દ લગાવે ઘાવ. આજ રોજ નિકાવા ગામ મારા પાતર પરિવારનું આંગણું અને બાર બીજનો ધણી રામદેવ, જેની માથે કાંઈ વસીમ કૃપા વરસી હોય સાહેબ, એ રામાપીરની પૂર્ણ દયાથી ઘણા એમ થાય કે આપણે કરવું ન એને કૃપા જ ન હોય. કાના મામા ક્યાં ગયા? કાના મામા બેઠા ને, કૃપા જ ન હોય તમે કરો હું એ કયો સાહેબ.
અને પાછો મેળ કેશુભાઈ, પાછો મેળ. જો અમે આ ગાવા બેસીએ, બોલવા બેસીએ એટલે મને બેંજા તબલાનું બાબુ મેળ કરવો પડે ને પેલા આપણે. આ મેળ હોવો જોઈએ તો ગવાય તો બોલાય. જયસુખભાઈ, આ ગાવું કે સાધુ મારી પાછળ બેઠા છે ને પૂછી લેજો, આ બધું મેળ થાય ને મેળથી ગવાય, મેળથી બોલાય.
પણ નમો નમો તને આજ નારાયણી મારી વિશ્વ રૂપવડા. જે કોઈ ભાઈના ઘરે હાજરી આપશો. જય હો. તને આજ નારાયણી હા બેનજો, કેવા? હા બેનજો, કેવા? પાછળ બેઠેલ તમામ માતાઓ બહેનોને વિનંતી, તમારે બેસવાની વ્યવસ્થા અહીંયા રાખેલી છે. ભાઈ લાલુ, એ બેટા લાલુ, લાલુ દીકરા, એ લાલુ, આ બહેનો બેઠા એને બેસવાની વ્યવસ્થા અહીંયા રાખેલી છે. ઈ એક બેન ત્યાં બેસે એટલે બધા અહીંયા જ બેસી જાય. અહીંયા હવે આગળ આવવાની જરૂર છે, અહીંયા આવતા રહીએ. આપણું આંગણું છે, આપણું ઘર છે, આપણો પ્રસંગ છે, મૂંઝાવાનું કરવું પડે. આપણી માણા હોય એના માટે, માણા હોય ને એના માટે. જયસુખભાઈ પધારો મારો બાપલિયો. ત્યારે આજ આનંદ યાદ ઉછળે અને આજ સલોહણાઈને પણ સતી બાપા પાતા આજ પરિવારના આંગણે મુનાભાઈ દાફડાને વિનંતી, સ્ટેજ પર પધારે. મુનાભાઈ દાફડા સ્ટેજ પર પધારો. ધીરુભાઈ, જેટલા મહેમાનો આવ્યા છે ને મહેમાનો, આ દુઆ છાની શરૂઆત આપણે એટલે કરીએ કે બધા હમાનમા થઈ જાય એમ. જેટલા મહેમાનો આવ્યા છે, મહેમાનો માટે અમારા કવિઓ દુહો લખે છે. કેવો લખે? આયો ધમ ધડકે મેરી હસે હલવાલા ખેલણ લાગી ખાટ, પણ તમે સજનો સજનો આજ ભલે ને મળ્યા, આરે અમે જોતા તા તમારી.
એ પાતર પરિવાર એક એક મહિના થયા, ધીરુ પાતર એક એક મહિના થયા તનતોડ મહેનત કરીને મહેમાનોની રાહ જોતા હતા. એ મહેમાનોને પોતાની ફરજ સમજી અને અહીં પહોંચી જવું જોઈએ કે નહીં. હવે પાતર પરિવારને આંગણે સગાને તાંતણે બધાને આપણે આવ્યા છીએ તો સંતવાણી ભજનમાં હાજરી આપવી પડે બાપ. ત્યારે બાપ ત્યારે પણ પછી ઉજળા ઉજળા આજે અમારા હૈયાના પછી કામનો પડાક ચીતણા. આ હગે હગા કેવી તકલીફ પડે ખબર? આપણે હજી આવ્યા ને તા બેઠાણી મારા મામા, મારા ગુરુ કયો, મારા પિતા સમાન કયો, જે કે મારા મામા છે, મોટા મામા ભાજી હમારી. હું દુનિયામાં કોઈનું માનું ન માનું, એનું એકનું માનું. હજી અમે હમાનમાં થયા ને તા મને કીધું, મને કે હાલો હાલો. મેં કીધું મામા અમે તો આવી જાઉં, પણ આ બધા ખરેખર કાના મામા પહેલ અમે કરી દીધી. હવે એ પોતે પોતાની જવાબદારી સમજી અને આવી જવું જોઈએ, કારણ કે અમારી સમય મર્યાદા, અમારી પાસે સમય મર્યાદાની પાબંદી હોય છે સાહેબ. ત્યારે અને મોજ આવે ને વરસ તારીખ, જ્યાં મોજ આવે વરસ તારીખ તો એક રૂપિયો મેં કોઈ કલાકાર નથી લઈ જવાનો, એટલે વધારવાનું છે ભાઈ. થોડુંક બહારનું ધીમું કરી નાખજો. ઓલા ભાઈને થોડુંક થોડુંક નોર્મલી બહારનું ધીમું કરી નાખો કેજે. રેડી? ઓકે. રેડી ને હવે? એનું રાખવું પડે, મામા છે ઈ મામો.
મોર મલાન કર્યા કર્યા તબ પિયુ પિયુ શબ્દ પુકારત તાતક પિયુ પિયુ કોકિલ કંઠ ગરા તરણ તરણ હો તરણ તન ધણ તરણ ગિરિવર શિખર તબ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસાઈ બરસત ઘરર ઘરર ઘર મુર્ગા દેવી ઘરર ઘરર ઘર મુર્ગા દેવી.
કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. જે કોઈ ભાઈના ઘરે મહેમાન ભાઈ બેઠા હોય, જેને મુકેલી સંતવાણી ભજન સાંભળવો, એક જીવનનો લાવો હોય, સહેજ લીંબડીથી આપણા નિકાવાની માલિક આવ્યા છે. એકવાર છે ને આજે આમ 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 કોઈ ઉથડક પગ રાખીને બેઠા અને કોઈ ટેકો દઈને બેઠા, એકવાર આમ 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 તટસ્થ થઈને બેસી જાય, એકવાર જોરદાર તાલીઓ નાથી હિતે સાધુને વધાવી દો. જયેશ આવ્યો અવાજ? આ તમે કહેતા હતા ને માસીન ઘરે જાવ, લ્યો માસીન ઘર ઘરે જાવ, લ્યો માસીન ઘર, લ્યો માસીન ઘર. હા જયસુખભાઈ, જેપી સાઉન્ડ સારા સારા કલાકારો સાથે રાજકોટનું વન નંબરનું જેપી સાઉન્ડ છે. જયસુખભાઈ તમે કહેતા હતા ને કાંઈ વાંધો નહીં, માસી ઘરે હોય તો અમે આવી જાવ. આવ્યા બધા જોરદાર તાલીઓ નાથી હિતેશ સાધુને સાહેબ, હિતેશ સાધુને સાહેબ, નાથી હિતેશ સાધુને સાહેબ.
વગાડે આ જોજે, આ તારા મહાના બધા
કોઈથી બીવું નહીં.
બીજાને કે તે તું એને કેને તાણી.
જગાભાઈ શરૂઆત આપણાથી કરો. જોરદાર તાલીઓમાંથી હિતેશ સાધુને પર બતાવી. ગણપતિ મહારાજનું આહવાન લઈ, એટલે આ બાજુથી અવાજ આવ્યો, આ બાજુથી નથી આવ્યો. મારી માતાઓ બહેનોને પણ મારી વિનંતી, એકવાર જોરદાર તાલીઓમાંથી હિતેશ સાધુને વધાવી લેશો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ગણપતિ મહારાજનું આહવાન લઈ સૌપ્રથમ આપની સમક્ષ ભાઈ શ્રી હિતેશ સાધુ, હિતેશ સાધુ, હિતેશ સાધુ, હિતેશ.